મારું નામ શ્રેય મારડિયા છે અને હું I M મૂનમાં લીડ એક્ટર તરીકે પાત્ર ભજવું છું.
આજે કઈ જગ્યાએ શું રાખવામાં આવેલું છે?
આજે પીવીઆર એક્રોપોલિસ થલતેજ ખાતે અમારી I M moon ફિલ્મનું ટી ટ્રેલર લોન્ચ ઇવેન્ટ રાખવામાં આવી છે.
તમે કેટલા સમયથી ઇન્ડસ્ટ્રીમાં છો?
આમ જોવા જઈએ તો લાઈક થિયેટરને બધું ગણીને ફ્રોમ ટુ થાઉઝન્ડ સિક્સટીનથી આ ફિલ્ડમાં એક્ટિવેટ છું.
મૂવી કેટલા તમે કર્યા આગળ?
રિલીઝમાં આ સેકન્ડ ફિલ્મ, બાકી હિન્દી હિન્દી વેબ સિરીઝને એવું બધું તો કરેલું છે, પણ રિલીઝડ ફિલ્મ ગુજરાતી ફિલ્મમાં this is second film.
આ ફિલ્મના શૂટિંગ દરમિયાનનો કેવો અનુભવ રહ્યો તમારો?
Super. અને બધી જ જે આખી ટીમ હતી એ બધા જ લોકો અનનોન હતા. લગભગ ચેતનભાઈ સિવાય લગભગ હું અને અતુલભાઈ સિવાય બીજા કોઈને હું મળ્યો નહોતો પર્સનલી, પણ કામ કરવાની ખરેખર મજા આવી. અને એક કહેવાય ને કે જ્યારે નવી ટીમ સાથે તમે કામ કરો શરૂઆત, ત્યારે તમને એવું થાય કે ટીમ કેવી હશે, તમને ફાવશે કે નહીં ફાવે, પણ શૂટ કમ્પ્લીટ થયા પછી એટલું જ એ લોકોને મિસ કરી રહ્યા છે કે શૂટિંગના શું દિવસો હતા એમ.
તમારો શું રોલ છે આમાં?
મારા કેરેક્ટરનું નામ છે સિદ્ધાર્થ અને બાકી વધારે તો હું રિવીલ નહીં કરી શકું, એટલે એના માટે તમારે ફિલ્મ જોવી પડશે. But it's a must watch film. એટલા માટે હું નથી કહેતો કે આ મારી ફિલ્મ છે, પણ આ ફિલ્મનો જે કોન્સેપ્ટ છે એ એ કારણ કે ફિલ્મ એવી હોવી જોઈએ કે લોકો કંઈક શીખીને જાય, અને અમે એવો એક પ્રયત્ન કર્યો છે કે લોકોને કંઈક શીખવા મળે, અને એ ટોપિક આજના જમાનામાં ટ્રેન્ડિંગ છે જ. સો તમને ફિલ્મ જોયા પછી ડેફિનેટલી ખબર પડી જશે કે હું કયા.
તમને એવું લાગે છે કે કોન્સેપ્ટ નવો છે, તો અત્યારે ગુજરાતી કન્ટેન્ટ કંઈ ડિફરન્ટ અને નવું આવી રહ્યું છે.
યસ યસ
ગુજરાતી સિનેમાની કમ્પેરિઝન તમે સાઉથ સાથે કરો તો તમારું શું મંતવ્ય છે?
યસ
ગુજરાતી સિનેમા આજથી પાંચ વર્ષ પછી ક્યાં હશે?
એટલે આમ જોવા જઈએ ને તો જો કમ્પેરિઝન કરવી મારા હિસાબે ન કરવી જોઈએ, કારણ કે આ this is commercial thing. તમે કોઈ પણ ફિલ્મ બનાવો તો એના સાથે ફાઇનાન્સ જોડાયેલું હોય છે. તો સાઉથ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી ઓલરેડી ઘણી ડેવલપ્ડ ફેઝમાં છે, એટલે કમ્પેર ન કરી શકાય. પણ હા, અત્યારે જે ફેઝમાં ગુજરાતી ઇન્ડસ્ટ્રી છે it's a very good going. તમે બે હજાર તેર કે બારની વાત કરો તો એ હિસાબથી અત્યારે જે ક્વોલિટી અને જે સ્ટોરી ફિલ્મોમાં આવી રહી છે that is absolutely outstanding. તો હોપ ફોર the best, અને ડેવલપમેન્ટ થશે જ જો બધા આવી રીતના સારી ફિલ્મો બનાવશે તો.
ગુજરાતી દર્શકોને શું મેસેજ આપવા માંગો છો?
સર, દર્શકોને મેસેજ તો એ જ કે આપણી માતૃભાષામાં જે ફિલ્મો બને છે એને વધાવી લો. જેમ તમે હિન્દી ફિલ્મો, હોલિવૂડની ફિલ્મો, સાઉથની ફિલ્મો જેમ તમે વધાવો છો એમ ગુજરાતીને પણ વધાવો, કારણ કે ગુજરાતી ફિલ્મને તમારા સપોર્ટની ખાસ જરૂર છે, કારણ કે કેવું છે કે મેકર્સ બનાવી દે પણ પછી ઓડિયન્સ એમને ન મળે તો પછી મેકર્સ પણ પડી ભાંગે. એટલે તમારો થોડો સપોર્ટ હોય તો ગુજરાતી ઇન્ડસ્ટ્રી આટલી પહોંચી છે તો હવે કાશીએ સંગ પહોંચી જ જશે.
All the best for the success.
મારું નામ આંશી બારોટ છે અને હું આ ઇન્ડસ્ટ્રીમાં એક વર્ષથી છું. મેં ત્રણ મૂવી કરી છે. ફર્સ્ટ મૂવી મારી I M MOON, જેના ટ્રેલર લોન્ચિંગમાં આજે બધા હાજર છે. સેકન્ડ મૂવી મારી ભાઈની બહેન લાડકી છે, જે ફિફ્ટીન્થ ઓફ ઓગસ્ટના રિલીઝ થવાની છે. અને થર્ડ મૂવી છે મારી દાવરી, જે લગભગ આવતા વર્ષે રિલીઝ થઈ જશે.
કેવો અનુભવ રહ્યો ઇન્ડસ્ટ્રી?
ખૂબ જ સરસ. લોકો ખરેખર બહુ જ ફ્રેન્ડલી છે, આપણને હેલ્પ કરવા માટે આગળ રહે છે, જે મને ખૂબ જ સારું લાગ્યું. એઝ અ ફ્રેશર આપણને હેલ્પની સખત જરૂર હોય છે, તો એ લોકો ઘણા ફ્રેન્ડલી છે. જેવું આપણે વિચારીએ છીએ ઇન્ડસ્ટ્રીમાં આવતા પહેલાં, એવું બિલકુલ નથી.
ચેતન દહિયા સાથે કામ કરીને તમને શું શીખવા મળ્યું એમની સાથે?
ઘણું બધું. He is a legend. એમની સાથે કામ કરવું એ મારી માટે એક બ્લેસિંગ છે. સો અદ્ભુત અનુભવ છે.
શૂટિંગ દરમિયાનનો અનુભવ કેવો રહ્યો તમારો?
ખૂબ જ સરસ. બધા જ ઘણા ફ્રેન્ડલી છે, એટલે ઘણો સારો અનુભવ રહ્યો. મને લાગ્યું જ નહીં કે આ મારી ફર્સ્ટ ફિલ્મ છે.
ગુજરાતી દર્શકોને શું મેસેજ આપવા માંગો છો?
ગુજરાતી દર્શકોને હું એ મેસેજ આપવા માંગીશ કે અમારી ફિલ્મ I M MOON જોવે, જે સોશિયલ મેસેજ તમને આપશે અને ઘણો સારો મેસેજ છે. ઓકે, અને એ જ કે તમે જેટલી સારી રીતના બોલિવૂડ મૂવીઝ જોવો છો, એવી રીતના ગુજરાતી મૂવીઝને પણ સપોર્ટ કરો.
તમારો રોલ શું છે આમાં?
હું મારા રોલ વિશે અત્યારે તો કશું જણાવી નહીં શકું, પણ તમે શ્યોર મૂવી જોશો તો તમને મારો રોલ ચોક્કસપણે ગમશે.
વિષય એટલો સરસ છે કે એ રિવીલ કરશું તો જોવાની મજા નહીં આવે, પણ કુદરત અને માનવ આ બે વચ્ચેનો સંઘર્ષ વર્ષોથી જે ચાલતો આવ્યો છે, કુદરતે પોતાની રીતે બધી સરસ મજાની ગોઠવણો કરી છે અને માનવે હંમેશા એની બુદ્ધિ આગળ ચલાવી છે, એના વિશેનો એક સરસ મજાનો આઈડિયા છે. એનાથી વિશેષ કહીશ તો જોવાની મજા ઓછી આવશે, એટલે રૂપેરી પડદે જોજો, મોટા પડદે, અને આપ સૌને આનંદ લેજો.
અતુલભાઈ લાખાણી વર્ષોથી આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છે. તમે જ્યારે શરૂ કર્યું ત્યારે અને આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને તમે કેવી રીતે એનાલાઇઝ કરશો?
હું જ્યારે શરૂઆતની વાત કરું તો એકમાત્ર એવું કારણ હતું કે ત્યારે ઘણા બધા એક્ટર્સનો એટીટ્યૂડ ચાલતો હતો. કદાચ બે દિવસ પહેલાં બી આવેલો વ્યક્તિ પોતાની રીતે ગમે તે રીતે પોતાનું મહત્ત્વ બતાવવાની કોશિશ કરતો હતો અને એમાં જ એવી જ રીતે મારો પ્રવેશ આમાં થયો. કોઈ એ વ્યક્તિના ન આવવાના કારણે મને હેલ્પર તરીકે અંદર લેવામાં આવ્યો અને અચાનક મારો પ્રવેશ થઈ ગયો. આજે એ વાતને લગભગ પંદરેક વર્ષ જેવો સમય વીતી ગયો છે અને એકસો વીસ કરતાં વધારે ગુજરાતી ફીચર ફિલ્મ્સમાં હું કામ કરી ચૂક્યો છું, નવ હિન્દી ફીચર ફિલ્મ્સ, ચાલીસેક કોર્પોરેટ એડવર્ટીઝમેન્ટ્સ, અને આટલું બધું કામ કર્યા પછી મને હવે એક આઈડિયા આવી ગયો છે કે લગભગ એક્ટિંગ તો તમારી ધ્યાને લેવાય જ છે, પણ એનાથી વધારે તમારો વ્યવહાર અને બીજા સાથેનું સંપર્ક સોએ સો ટકા કામ કરે છે અને હવે ગુજરાતી ફિલ્મો જે હદે ને જે રીતે આગળ વધતી જાય છે તે જોતાં ચોક્કસ ગુજરાતી ફિલ્મોનો સોનેરી યુગ આવી રહ્યો છે.
મારું નામ સોનલ નાયર છે. હું અમદાવાદથી છું અને હું એક આર્ટિસ્ટ છું.
આજે જે આઈ એમ મૂનનું પ્રમોશન છે એના વિશે જનતાને શું માહિતી આપશો?
આઈ એમ મૂન વિશે હું કંઈ વધારે પડતું રિવીલ નહીં કરું, કારણ કે એના માટે તમારે થિયેટરમાં જઈને જોવું પડશે. પણ એટલું કહીશ કે નેચર અને એક માણસ વચ્ચેની એક સરસ અદ્ભુત કહાની છે અને સરસ કન્ટેન્ટ છે, તો ખાસ કરીને જોવા જજો થિયેટરમાં જઈને.
ફિલ્મ કયા દિવસે રિલીઝ થવાની છે મેમ?
Twenty second August.
અને દિવસે દિવસે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ વધી રહી છે, તો દર્શકોને આવનારા દિવસોમાં બીજા કયા કન્ટેન્ટ ઉપર મનોરંજન પૂરું પાડવામાં આવશે?
હું એક જ વસ્તુ કહીશ કે કોઈ પણ વસ્તુને કોપી કર્યા વગર, કે હિન્દી હોય કે સાઉથ હોય કે આપણે જેને બી એમ જોતા, એના કરતાં તમારી પાસે અંદર પોતાની પાસે શું છે, એક નવું કન્ટેન્ટ એ ઊભું કરો. અને ખાસ કરીને ઇમોશન્સ કરતાં કોમેડી, થોડું ખાટું મીઠું બધું એ લોકો લોકોને વધારે પડતું ગમતું હોય છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ.
ગુજરાતી દર્શકોને શું મેસેજ આપવા માંગો છો?
ગુજરાતી દર્શકોને એ જ મેસેજ આપીશ જે હું દર વખતે મારી ટેગલાઇન હોય છે, પ્લીઝ ગુજરાતી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરો અને ખાસ કરીને ટિકિટ ખર્ચી અને સિનેમામાં જોવા જાઓ.